મોરબીના વીસીપરા વિસ્તારમાં આરોપીનું ગેરકાયદે બાંધકામ જે હતું તે પોલીસ વિભાગ દ્વારા મામલતદારની સાથે રહીને તોડી પાડવામાં આવ્યું છે. મળતી વિગત પ્રમાણે રાજ્યના જુદા જુદા જિલ્લા અને તાલુકાની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા શખ્સોના ગેરકાયદે બાંધકામો તોડવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે Morbi B division police station વિસ્તારમાં આવતા વિસીપરામાં ચાર ગોદામ પાસે રહેતા દાઉદભાઈ ઉમરભાઈ જામ, ઉંમર વર્ષ પિસ્તાલીસ નામના વ્યક્તિ કે જે અગાઉ મારામારી અને દેશી દારૂના વેચાણ સહિતના ગુનાઓમાં પકડાયેલ હતા અને તેને વીસીપરા વિસ્તારમાં સોળસો ચોરસ મીટર જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું અને આજે મામલતદાર તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને ત્યાં જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું તે તોડી પાડવામાં આવ્યું છે અને વધુમાં અ, અધિકારીઓ પાસેથી મળતી વિગત પ્રમાણે કુલ મળીને એક કરોડ બાણું લાખ રૂપિયાની કિંમતની સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવેલ છે અને આવી જ રીતે ભવિષ્યમાં પણ જે કોઈ અ, આરોપીઓ દ્વારા ગેરકાયદે બાંધકામો તોડવામાં આવ્યા હશે ને તે તંત્રના ધ્યાન ઉપર આવશે તો તેને તોડી પાડવામાં આવશે.